આ માઈ ગયો એક શેપ ઉતારો ને.
હા.
શેપ ઉતરી ગયા માઈ ગયો. જોરજો પુલ જવા દે.
ના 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 ના, જોરજો ફૂલ તો હાવ નહીં જડે કાંઈ.
જોરજો.
એના કરતા અપાર્ટમેન્ટ બરોબર છે.
ઉતારો ઉતારો, બે નંબર છે, બે નંબર લઈ લે.
લાવ હું ઉતારું, લાવ લાવ હું ઉતારું, લાવ દે.
સ્કોડ
આ
એની માને.
આવી,
એની બેનને જો મગજ ખાલી થઈ ગયો મારો હાવ.
એક સ્કોડ આવી છે.
એની બેનની પીકી ચાકા ઉડાડો.
એ આ બિલ્ડિંગ આપણે આમાં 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 આપણે.
ત્યાં જ જાઓ, ત્યાં જ જાઓ, ત્યાં જ જાઓ, ભલે આવે બધા.
હા, અહીંયા જ જવાનું.
અમારી બી એમની પીકી ક્યાં ગયા?
4 નંબર હેઠો
ભાગી
એ ગયો.
કર્યો. 4 નંબર હેઠો કર્યો.
ભાગી ગયા.
હું પડ્યો.
એક આ માં ચોદાવણી ગેમ. એક નીચે કોઈ દો.
આવા દો, આવા દો.
આ માં ચોઈ દી. અહીંયા કેને સ્મોક કર્યો? ત્યાં જ છે બંધો. ઉપર ઉપર વાંથી કોકે પીકી ના ચીપકાવી.
અરે અહીંયા બંધો.
4 નંબર ના પૈરા. એ બંધ હતો ને કઈ બોટિયો ન હોય.
મારો સ્કોપ નથી મારો માં ચોદાવણો. અરે
અરે એની બેન છે.
ત્યાં તને જવાનું કોને?
પાછળથી મારશે બંધો. નીચે એક ઉપર હાલ તો.
ઉપર ઉપર જતા રહી, ઉપર જતા રહી. બે હે કેમ્પર હે.
એકને તો લોટેડો એક નીચે.
તારી બેનની બોબલી નીકળ.
અરે ઓપી.
બોલો બીજો હજી એક ક્યાં અહીંયા ક્યાં?
મેડી વેડી હોય તો દે ને.
આ મારું ટચ, આ તારી બેનને ટચે ટચ મારું ગયું.
આવતા રહી, આવતા રહી. ક્યાં બંધો ક્યાં હે?
1v3 ઓછોડા ઉડે. હજી એક આ ચોદીને ઉપાડો,
1v3. ઓહો.
આને ઉપાડો.
હાલ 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 હાલ.
બગી લઈને કોક આવ્યું, આવો
અહીંયા બંધો
ખટારો આવ્યો આખો.
બંધો બંધો. ગાડી આવી.
ખટારો હે, ખટારો હે.
આ ચિમ્પાન્જો ક્યાં ગયો? ઉતર ઉતર લોડા એને કે તારી જ કામ.
ખટારો કોણ હાકે હેરી બેન ને?
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
ખટારો ફેરવે જોજે. કુઈદો કુઈદો ખટારો હાલો, ખટારો હાલો હાલો.
ઉપર ભાગ્યો. હાલો હાલમાં ભેગો અહીંયા જ ઊભો છે.
ઉપર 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 ગયો, ઉપર ગયો.
આગળ જા, આગળ જા. અરે ગયું એની બેનને
હાલો ઓલ ડેડ, ઓલ ડેડ.
કોઈ.
બે
બોટિયો હતો, પ્લેયર હતો?
ગોટ્યો હતો. ટાઈટ વાતી હતી ને એટલે ગાભા પહેરીને આવ્યો હતો.
બોટ બોટ.
મારી રાણી મૂકીને જાઉં ને મને ગમે જ નહીં.
એ બા,
હા, અમે ગાડી દિયો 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 દિયો
એ ગાડી.
ગાડી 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 ગાડી.
દિયો.
બરોબર.
ઉતરી ગયો, ઉતરી ગયો. પકડો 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 એને. હાલો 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 હાલો, પકડો પકડો.
ભાઈ ગો ભાઈ ગો.
બે બે, એક જણો બે જાઓ, ગમે બે જણા બે જાઓ, બે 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 બે.
ઉભા ઉભા ઉભા, આને પૂરો કરવા દે.
એને પૂરો કરીને આવજે હાલ.
તો પૂરા લે 4 નંબર પૂરા લે, અહીંયા એક ડાઉન હતો.
તું એને લે, આને માર ચોદામણાને પકડી.
હાલો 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 હાલો.
તું રે રે રે, અહીંયા રે.
અહીંયા હું કરું?
અરે રે ને ભાઈ, અમે આવી.
પકડો પકડો એને પકડો.
ચોદામણો ગયો ક્યાં?
ઓકે,
જો તો આજી બાજુ.
ક્યાં ગયો હોય, ક્યાં વયો ગયો છે?
હું બગી લઈને આવું.
હા,
અહીંયા ગયો હોય છે લગભગ.
Marked a location.
બગી લઈને આવવાનું. મુઠ્ઠીઓ વારી મારો. ના તારે મને
ભાઈ ગો ભાઈ ગો, એની ફાટી હો.
આ ગાડી પડી.
જિંદગીમાં કોઈ દી અહીંયા નો આવું.
હા લઈ લ્યો ભાઈ ને લઈ લ્યો, હતા જ
હાલ હાલ, આવતો રહે ધ્રુવ, આવતો રહે. એને લૂંટો તો ખરા, ડબલે બબલે મંગી જાય.
હતા. હાલો હાલો.
હા, ચેક કરી લઈએ આપણે.
આ બધો
બોલો, એકલો જ ઉભો છે.
એ ગાડી જાય આ બાજુ.
ગાડી છે, ગાડી ગઈ,
આ બાજુ ગાડી ગાડી ગાડી.
એ ગાડી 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 આ બાજુ.
ગાડી ગઈ, ગાડી ગઈ, ગાડી ગઈ.
હાલો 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 હાલો.
ગાડી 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 ગાડી, જવા દે જવા દે.
લ્યો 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 લ્યો.
લે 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 લે.
સીધી ગઈ? કઈ જગ્યાએ ગઈ?
પકડો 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 પકડો.
સીધી ગઈ? ક્યાં ગઈ?
હા સીધી ગઈ, સીધી ગઈ, રોડે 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 રોડ
Watch out!
હાલો, રેડી.
રોડે રોડ.
એ વાં રહી.
વાહ વાહ, આગળ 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 આગળ.
આપા આપા.
Watch out!
અહીંયા જ છે.
અહીંયા ઊભી રાખી, અહીંયા ઊભી રાખી, અહીંયા
આયા જો, અહીંયા અહીંયા.
Watch out!
ઊભી રાખી.
Marked a location.
અહીંયા મારો. આમાં જ છે, આમાં જ છે. પાછળથી બગી.
બગે આવ્યો, બગો આવ્યો, બગો ગયો, બગો ગયો.
આમાં બે ત્રણ જણા.
Awesome.
પાછળ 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 ભાઈ છે, પાછળ ભાઈ છે.
બસ હિલિંગ કરો. હવે કોઈ નથી અહીંયા.
હાલો બેને લઈ ગયો હું.
હવે સામે ઘરવાળા જ બાકી છે.
Watch out!
દે પીક.
Help!
એની બેન ને
બસ હવે પીક ના દેતા એને.
મારો ટકો તોડ નાખ્યો,
ગાયને <laughs> ના દે.
Help!
એ લે.
હવે એ
મારો ટકો
અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે, અહીંયા
બા,
તોડ નાખ્યો.
બે. અહીંયા આવ, ત્યાં ના જવાય.
રસ આવશે.
હા,
હેલ્મેટ તોડી નાખ્યો અહીંયા મારો.
આવી ગયો રસ, આવી ગયો રસ. ભલે સંભાળો
રસ આવ્યો.
ગાડી આવી.
ભાઈ ગયો એ તો.
ભાઈગા ભાઈગા ભાઈગા.
બા પૂછ્યું હારી.
હાલો એને માં ચોદામણા પકડે. એ ના ના ના, રહેવા દો, મારી પાસે ગોળી નથી.
આવી આવો આવો આવો.
એ સ્મોક કરો તો, સ્મોક કરો તો.
હાલો એક ગોળી આવી એને. હજી ઓલો ચૂચ મારીનો અહીંયા
હજી એની બેન ને બેઠો હે.
એક ગોળી આવી. આ એક કામ કરીએ આપણે બે રસ મારી માં ચોદામણા મને ઉતારી ન દે.
કમો કમો બગી લઈને જાજો, ગાડી લઈને ઓપન માં નો જાતા.
હાલો મારી ભેગો એક જણો આવે. હા ગયો ઈ. હાલો રસ મારું.
ઓકે.
હા પાછળથી ગાડી, તારી બેનને જગાભાઈ પાછળથી વાપરે. આ કોઈ
ઓલા નો કરી દીધો યુનિકોર્ન ભાઈ.
હા એને મારો, એને મારો. અહીંથી કોઈક મને મારે.
Watch out!
હા જાવે નહીં ઉપર. એટલે લૂંટ જો કાલે
આને નો
Watch out!
હવે
કર્યો, અહીંયા હતો ને.
Awesome.
માં ચોદામણો ક્યાં આવે? એ ગાડી આવી.
હાલો કરો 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 ને કરો. હાલો
હવે જાવ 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 જાવ. હાલો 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 હાલો. માં ચોદામણા ઘાલ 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 અહીંયા ઘાલ ઘાલ. રિવાઈવ કરે.
એની બેન ને
હું બા.
બોલતા નહીં, બોલતા નહીં. અંદર ગયો.
Help!
એ બા મારા બબરા ભરી દીધા.
પાછળથી ગાડી.
ગાડી આવી, વાહન ગાડી આવી. એની બેન ને રિવાઈ દ્યો, રિવાઈ દ્યો, રિવાઈ દ્યો, નકર હું મરી જાય.
માં ચોદામણા. આને ઉપર, આને ઉપર, આને ઉપર. હું આ માં ચોદામણા ના
ગયો ગયો, રિવાઈ દ્યો. અરે ઉપાડ મને,
Awesome.
મૂકતો નહીં, મૂકતો નહીં, ગમે તે મૂકતો નહીં.
એટલે મારી બાઈ
હવે હા.
બીજા ક્યાં હે? હાલો આપણી ગાડી એ એ એ પાછળ ક્યાં હે એ રીતિનો?
Help! Watch out!
અરે અહીંયા રહ્યો, એટલે અહીંયા મારો મારો મારો. ફૂલ ડેમેજ છે, એવડે ફૂલ ડેમેજ છે.
અરે અહીંથી આવ્યો.
Watch out!
હા, ગાડી પાસે, ગાડી પાસે.
અરે અહીંથી આવ્યો.
લાઈન મારમાં અહીંયા અમે નથી કાંઈ કરી શકીએ.
અરે ઓપી
Awesome.
હા તો બોટી હોય માં ચોદાવનો.
જલ્દી આવ, બે નંબર જલ્દી, બે નંબર જલ્દી. કાઢ કાઢ. અરે
બીજા હે કોઈ? હા હા, હે હે હે.
Awesome.
એને પીકી મારે.
Watch out!
1 HP બંધો. હા, 1 HP.
On my way.
હાલો, એને વાંહેથી ઉપાડી બેન ચોદાવનો.
રસ કરો, રસ કરો.
કોણ હે મારી ભેગો? અરે બે, હા ઈ મારે મારવામાં ભેગો.
બે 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 નંબર બે.
ઉપર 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 હું આવું છું.
બે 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 બે. માં ચોદાવનાને ઉપાડી વાંહે. એટલે ગાયનમાં ક્યાં ભરાવે ગાડી? બે માં ચોદાવનો મસાલો મારે. દે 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 દે. માં ચોદે.
Awesome.
એમની પીકી લૂંટો લૂંટો પીકી ના.
ગાડી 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 ગાડી, અમે ગાડી ખટારો દે, ખટારો દે.
ક્યાં ક્યાં ક્યાં?
Watch out!
ગોબે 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 ગોબે.
આવે હો, આવે.
Awesome.
આખી સ્કોડ હે, આખી સ્કોડ એવડી. કરો વહાં કરો, વહાં કરો.
Awesome.
ત્રણ સ્કોડ હે, અલગ અલગ હે.
હાલો હાલો હાલો, એ પીકી નાવની ઓલે એચપી ઓછી. હાલો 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 હાલો, ગાડી બેવો. હાલ બે બે બે, હાલ
Awesome.
હલો
બ બ બ.
Excellent work.
હાલ હાલો, માં ચોદામણા ગાડી જ બદલાવતા છે. એમના ભોસડા મારું.
આખી સ્કોડ હતી હો,
હા હા, આખી જ કોડ, કાંઈ વાંધો નહીં. આરામથી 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 આરામથી.
આખી સ્કોડ હતી, એક નતો.
માં ફાઇટ નો લેવા લેતા પેલા, પેલા ફાઇટ નો લેતા પેલા. જોઈ લો ક્યાં ચૂત મારી આવી. હા, એનાથી વયા ગયા, વાહે વયા ગયા ક્યાં.
વયા ગયા, વયા ગયા વાહેથી.
હાલો, આપણે ઝોન પકડો.
ઉપર ઉપર મન લેતો જાવ હારે.
આગળ આવ, આગળ આવ, આગળ આવ. આને લૂંટો ચૂત મારીને આવને. હા, માર ખાધો ને એને. ઉપર ગાડી આડી રાખી દો. લૂંટો આને. કેમ ગઈ લૂંટ? હા, એ પડી પડી, ભાગો ભાગો ભાગો.
પડી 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 પડી. બેહો
બે પડી.
બે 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 બે.
બેહો બેહો.
આવી તમારી માને તો દે આવી.
આખી સ્કોડ છે એવડી.
Watch out!
અહીંયા છે આ બાજુ.
હા, એ ડ્રોપે નથી, એ તો મકાને બધા, બધા મકાને
હાલો જોન નાનો થયો.
Awesome.
મકાન મકાન હે.
મકાને.
Watch out!
હા હા રહ્યા મકાને છે.
ઢોરામાં ઢોરા આ હમ બંદા, અમે
હા ગાડી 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 ગાડી.
Watch out!
બંદા આગળ બંદા, આગળ બંદા.
અરે યાર, બોલ તો ખરા.
અરે આગળ બંદા, અરે આગળ બંદા, અહીંયા આગળ બંદા.
અહીંયા બંદા, અહીંયા બંદા, આગળ બંદા.
અરે અરે અરે
Our vehicle is smoking!
Help!
ક્યારનો કહું આગળ બંદા, આગળ બંદા તોય.
હા, ગાડી છે, અહીંયા બંધા છે.
Watch out!
ડેમેજ ડેમેજ જો.
આવી ગયા, આવી ગયા, આવી ગયો, આવી ગયો. ઓપી, હજી બે.
હાલો, ઓપી ઓપી એક.
આન પૂરો લ્યો, આને પૂરો લ્યો, આને પૂરો લ્યો. અરે અરે અરે, બહાર નીકળ્યો માં.
ઓલા વાંહેથી મારે માં ચોદામણા.
હજી છે, ઓલી બાજુ રહ્યો, ઓલી બાજુ રહ્યો, હજી છે, ઓલી બાજુ રહ્યો.
ઓલા વાંહેથી મારે. બોલમાં બોલમાં બોલમાં, ભલે રહ્યો ભલે રહ્યો.
Let's fight together. It is showtime.
બોલમાં ફૂટસ્ટેપ સાંભળવા દે.
આવડાને પૂરો લઈ લ્યો.
It is showtime.
એને ઈ કરી દે. માં ચોદામણી ગજબ સિચ્યુએશન.
Awesome.
હાલો, ઓલા લેવાઈ ગયા, ભરાઈ ગયા મમરા, ભરાઈ ગયા મમરા એના. મરી ગયા એ.
હજી હે આગળ આગળ એમ કે વાળો હે, આગળ એમ કે વાળો હે, કીધું તો ખરા.
મહાજ લઈ લીધો એનો લાભ.
અરે
Okay. Awesome. Awesome.
હજી એક છે.
તારી બેનની પીકી.
એક નંબર.
અરે ઓપી.
ઓલા માં ચોદામણા મારે.
ઘર સાઈડ થી મારે, નીચેથી
Awesome.
હા, 1v4
ઘર સાઈડ થી મારે હે.
હેવન યુનિટ
1v4.
હજી છે, હજી છે, હજી છે.
ફોરો.
રિલોડ કરો, રિલોડ કરો, રિલોડ કરો. થોડી રહ્યો છે એમાં. આ હું તો, હું તો, હું તો.
એક નંબર, એક નંબર,
અરે હું તો અહીંયા.
એક નંબર, એક નંબર. હજી હજી.
આવડાને પૂરો લ્યો.
Awesome.
અરે OP, all dead,
ક્યાં ગયો લોડો?
Hello, OP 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 OP, all dead.
all dead.
Awesome.
ઓલ
Heaven unicorn.
હવે એની કોણ બોલતો તમારી માનો
Awesome.
Heaven Unicorn
અરે 17 કિલ,
17 17 કિલો ભાઈ.
17 કિલ બાપુ એકલાના.
17 કિલો બધો
એક્સલેન્ટ વર્ક.
એક નંબર હો ભાઈ.
હાલો, 1v2.
ચિકન હવે આ થઈને જ છે. હવે તો ઘર પાસે ઈ જ છે.
ગાડી યાર ચૂક મારી
આ તો ક્લિપ આવવાની
ઓટો
ના મારે.
હે ભાઈ.
રિકોલ જ લઈ લેજો.
મારે જ ઘરે જવાનું.
હા, પાકું પાકું લે, ઘરમાં જ છે. રંધિયા રંધિયા ના ગયો આવી.
બગો બગો કોના પર આવી ગયા, કોના પર
રંધિયા રંધિયા માર દે રંધિયા.
Awesome.
એ એ એ નહીં,
હજી. એ બા.
આવી ગયો?
માર માર. એક નંબર, એક નંબર, એક નંબર.
અરે એક નંબર.
Awesome.
10 જ ગોળી બાજુનું.
ચિકન ચિકન હો.
Awesome.
એક નંબર.
હાલો, એક હતો.
ગાડી ગાડી
ગાડી ગાડી તો જો.
ગાડી ની તો માણી નહીં.
કેમ લઈ ગયો?
જોઈ લે, ગાડી જો હલવાની.
યુનિકોર્ન ભાઈ, ઓલા કુડે તે નાખો, આ કુડે નહીં, આ કુડે નહીં, ઓલા કુડે નાખો, ઓલા કુડે.
ત્યાં જ નાખું.
ઉપર.
ઘરમાં જ છે બહેન ચોદ.
હમ.
સ્મોક કરીને ઝાડ વાટ આવી જાવ.
મારે ઝોનમાં જવાનું હોય, હું પાણ કે વયો જાઉં.
પણ આટ આવી
એ રહ્યો, ના ના ના.
જાવ, પણ આટ આવી જાવ.
આરામથી હો ભાઈ, એક નંબર આરામથી.
આગલા પણ, આગલા પણ,
એકલા પાણે જવું પણ
હવે જેટલું સર્વે કર્યું એટલું કરવા નથી, હવે જરીક જ છે.
હવે એને ઝોનમાં જવાનું ચોદલનાને.
એ આવશે આ બાજુ રેવા દો અહીંયા. હા, એ જ ને.
આગલા પણ
અહીંયા બેહો તમે.
એ નીકળો.
થઈ જાવ.
એ અહીંયા રંડિયામાં એ ચોદું સિંઘમ હે જો, અહીંયા રંડિયા મારે માં
જેનથી પિન ખેંચી નાખો ને રણજી હોય તો.
Watch out!
એને ન ખબર હું પાણા પાણે આવી ગઈ.
કેમ પડ્યો?
ઉપર લોકેશન દેતા, લોકેશન દેતા ખબર. જો જો કરવું છે.
ચિકન ચિકન
એ ગયો.
હૈરો હૈરો.
હાલો યો ડુમ.
થઈ ગયો, થઈ ગયો જરા ખાટું
એક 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 લ્યો ચિકન.
પરફેક્ટ નેટ પડે છે. ગયો.
હાલો. એ હા. હાલો, આ પાણે જતા રહ્યો, આ પાણે જતા રહ્યો.
આગલા પણ,
હાલો ઈ પૂરું પેટી હવે.
આગલા પણ હવે
ચિકન 18 કિલ એની બેનની પીકી મારે ગાન ફાડી નાખી.
અરે એક નંબર.
હા,
Awesome.
હો
ચોદામણો ગુસ્સો હતો આજે ગેમમાં ભાઈ,
Victory belongs to us.
જ્ઞાન ફાળ Gaming હો ભાઈ.
ગુસ્સાની Game play.
Belongs to us.
એક નંબર હો.
યો.
હું લૂંટતો હું એક એક મિનિટ લૂંટતો હું.
લૂંટતો લૂંટતો શું હે જો
નીચો કરો, નીચો કરો, નીચો કરો, નીચો કરો, નીચો કરો, આ કરી.
M4 છે.
19 કિલ થયા એલા, 18 નહીં 19 થયા.
M4 છે ને.
19 4 23 ને 2 25 કિલ આખી સ્કોડ ના છે.
નીચો કરો, આ કરી.